ગરીબોને સસ્તા ભાવે અનાજ મળી રહે તે માટે સરકાર સસ્તા અનાજની દુકાન ચલાવતી હોય છે. જો કે કેટલાક દુકાનધારકો ગરીબ લોકો પાસેથી નિયમિત કિંમત વસૂલ કરતા હોય છે. ક્યાંક અનાજનું કાળાબજાર થાય છે અને આવા અનેક આક્ષેપો અને ફરિયાદ અમદાવાદના અમરાઈવાડી વિસ્તારના રેશન કાર્ડ ધારકો કરી રહ્યા છે.
રેશન કાર્ડ સાથે રોષ વ્યક્ત કરી રહેલા અમદાવાદના અમરાઈવાડીના કાર્ડ ધારકોનો આક્ષેપ છે કે સરકાર ત્રણ રૂપિયે કિલો ચોખા અને બે રૂપિયે કિલો ઘઉં આપે છે. પરિવારના સભ્યની સંખ્યા મુજબ આ જથ્થો આપવામાં આવે છે અને તે મુજબ નાણાં વસૂલાય છે, પણ તેમનો દુકાનદાર તો દરેક વ્યક્તિ પાસેથી સો રૂપિયા વસૂલે છે. એટલું જ નહીં, અનાજ ઓછું આપી બીજા કાળા બજારમાં વેચી દે છે. મીના કન્ઝ્યુમર્સ કોઓપરેટિવ સોસાયટી નામથી સસ્તા અનાજની દુકાન ચલાવતો આ દુકાનદાર છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની કામગીરી કરતો હોવાથી કંટાળેલા કાર્ડ ધારકોએ દુકાન પર હોબાળો કર્યો હતો.
હું સવારે ઘઉં લેવા આવી ને ચોખા લેવા, તો મારી પાસેથી સો રૂપિયા લીધા. સો રૂપિયા ઘઉં આપ્યા ને ત્રણ કિલો ચોખા આપ્યા, સો રૂપિયા લીધા. અનાજ બહુ ઓછું આપે છે ને અહીંયા આવીને તો અમારે બહુ રકઝક કરે છે ને અમને આપતો નથી.
પાંત્રીસ રૂપિયામાં ઘઉં અને ચોખા મળે છે, એની જગ્યાએ અમારી પાસેથી છેલ્લા ત્રણ મહિનાથી સો રૂપિયામાં આપે અને પાંચ કિલો ચોખાની જગ્યાએ બે જ કિલો ચોખા આપી રહ્યા, ત્રણ કિલો ચોખા એ ખાઈ જાય પોતે. અને એમાંય અમારા આ લિસ્ટમાં અમારા નામ આવ્યા છે, છતાં પણ અમના જે માજી લોકો આવે હોય એને વાંચતા ના આવડે એટલે એમ કે તમારા નામ નથી આવ્યા, જાઓ ઘરે.
અને બીજા નંબરમાં આ દુકાને બેન જે સરકારને મળવાપાત્ર ઘઉં ચોખા છે, ઘઉંની કિંમત વીસ રૂપિયા છે અને ચોખાની કિંમત પંદર રૂપિયા છે. ઓલરેડી એ પંદર રૂપિયાના જે ચોખા પાંચ કિલો મળવા જોઈએ એના બદલે ત્રણ જ કિલો આપવામાં આવે છે અને દસ કિલો ચોખા આપવામાં આવે છે અને બેઉને વસ્તુના સો રૂપિયા લેવામાં આવે છે. ખરેખર એની કિંમત સો જ રૂપિયા છે, પાંત્રીસ રૂપિયા છે.
દુકાનદારે તો પહેલા આ બાબત સ્વીકારવાનો ઇનકાર કર્યો, પરંતુ GSTV ની ટીમે જ્યારે તેના કોમ્પ્યુટરમાં રહેલી રેશન આપ્યાની વિગતો બતાવવા કહ્યું ત્યારે પહેલા તો કોમ્પ્યુટર બંધ હોવાનું જૂઠાણું ચલાવ્યું અને પછી ભારે રકઝક બાદ કોમ્પ્યુટર ચાલુ કરતા વારંવાર દુકાનદાર દ્વારા પાસવર્ડ ખોટો નાખવામાં આવ્યો, જેથી કોમ્પ્યુટર ચાલુ જ ન થાય અને હકીકત બહાર ન આવે. આખરે પોતાની ભૂલ સામે આવતા દુકાનદારે કેટલાક લોકોના વધારાના પૈસા પરત કર્યા હતા. આ દુકાનદાર આવું કેટલાય સમયથી કરતો હશે. GSTV ની ટીમની હાજરીમાં તો ગરીબોને રૂપિયા પરત આપવામાં આવ્યા, પરંતુ આવા કાળા બજારિયા દુકાનદારોની આપણે ત્યાં કોઈ કમી નથી. આવા દુકાનદારોની દુકાનોને કાયમ માટે સીલ મારીને તેમને સબક શીખવાડવાનો સમય હવે પાકી ગયો હોવાનું લોકો કહી રહ્યા છે. કેમેરામેન તેજસ દવે સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.